આ તરફ દ્વારકામાં મંદિરો વરસાદી પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. ઉપરવાસમાં વરસાદથી ગોમતી નદીમાં પાણીની આવક થઈ છે. હરિકુંડ પાસે આવેલ હવેલી બેઠકજી પાણીમાં ગરકાવ થઈ ગઈ. કૃષ્ણ મંદિર, ગોવર્ધનનાથ મંદિર પણ પાણીમાં ગરકાવ છે. શામળશા શેઠ મંદિર પણ વરસાદી પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે.
નગરીમાં જળબંબાકાર વરસાદ આપ જોઈ શકો છો હાલમાં કે વરસાદે તબાહી મચાવી છે. ખાસ કરીને જે આપને હું દ્વારકાનું જે ગોમતી ઘાટ દેખાડીશ, આ ગોમતી ઘાટમાં જે ભારે વરસાદ ઉપરવાસ પડી રહ્યો છે તે ઉપરવાસના પાણીના જે નદી તળાવો છે તે છલકાઈ અને તૂટીને સમગ્ર પાણી છે ગોમતીજીમાં પ્રવાહ આવી રહ્યો છે અને 10 વર્ષના પૂરની જેમ આ ગોમતીજીમાં પાણીનો પ્રવાહ વરસાદનો આવી રહ્યો હતો. ત્યારે હાલમાં જે અહીંયા એક હરિકુંડ છે, આ હરિકુંડની આસપાસમાં જે મંદિરો છે જેમાં ખાસ કરીને જે શામળાજીનું મંદિર છે, ગોવર્ધનજીનું મંદિર છે, જે બેઠકજી છે કે 365 આવેલી બેઠકમાં યાત્રિકો દ્વારકાના સ્થાનિક લોકો આવતા હોય છે. ખાસ કરીને જે કૃષ્ણ મંદિર છે એ કૃષ્ણ મંદિરની પણ જે આ તમામે તમામ મંદિરો છે હાલમાં વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તંત્ર અથવા એનડીઆરએફની ટીમ અહીંયા આવે અને લોકોની વારે આવે તેવી જે અહીંના આસપાસના સ્થાનિક લોકો રાહ જોઈ રહ્યા છે. કેમ કે જે ઉપરવાસના પાણી આવ્યા છે અને ખાસ કરીને જે દ્વારકાનું આ ગોમતી ઘાટ છે, ગોમતી ઘાટમાં ઉપરવાસના પાણી આવવાથી આ દરેકે દરેક જે મંદિરો છે તે પાણીમાં હાલમાં ગરકાવ થઈ ગયા છે. અને સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી આપના દ્રશ્યો બતાડી દેવામાં આવ્યા હતા. અનિલલાલ, Sandesh News, દ્વારકા.